રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની ચોવીસમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી. ઉપલેટા આર્યસ પાર્ટી પ્લોટ ખાતે ચેમ્બર્સ ઓફ કોમર્સની ચોવીસમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સભામાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા તથા ઉપલેટા નગરપાલિકાના મહિલા પ્રમુખ શ્રીમતી વર્ષાબેન ગજેરાનું સન્માન કરવામાં આવેલ તથા ચેમ્બર્સ ઓફ કોમર્સની વાર્ષિક કામગીરી તથા હિસાબો રજૂ કરવામાં આવેલ, જે સર્વાનુમતે મંજૂર કરવામાં આવે. મીટિંગ શરૂ થતા પહેલા પહેલગામમાં આતંકી હુમલામાં આપણા વચ્ચેથી જે મૃત્યુ પામેલ લોકોને બે મિનિટ બે મિનિટ મૌન રાખી શ્રદ્ધાંજલિ આપી. ચેમ્બર ઓફ કોમર્સના આવતા વર્ષમાં કામગીરીના ઠરાવ પસાર કરેલ, તેમાં ભૂગર્ભ ગટર યોજના, નલ સેજલ યોજના, ગેસ પાઇપલાઇન કામ ચાલુ છે, તેમાં ચોમાસામાં લોકોને તકલીફ ન પડે તેવું આયોજન કરવું. મોજ નદીના પુલને ભારે વાહનો માટે બંધ કરાયેલ છે, તેને તાત્કાલિક ધોરણે ચાલુ કરવાની માંગ, શહેરમાં વેપારીઓને નવા સિક્કા વિતરણ કરવા, રેલવે સુવિધા વધારવી, આવા તમામ કામો માટે ચેમ્બર સક્રિય ભૂમિકા કરશે. આ તકે આ સાધારણ સભામાં શહેરમાંથી પૂર્વ ધારાસભ્ય છગનભાઈ સોજિત્રા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા, કિસાન સભા ગુજરાત પ્રમુખ ડાયાભાઈ ગજેરા, બાબુભાઈ ડેર, બટુકભાઈ ગજેરા, મનોજભાઈ નંદાણીયા, નિકુલભાઈ ચંદ્રવાડિયા તેમજ ડેકીવાડિયા સાહેબ હાજર રહ્યા હતા અને આ સાધારણ સભાને સફળ બનાવવા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી તેમજ ખજાનચીએ જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Vipul Dhamecha, news fourteen, Upleta.
Upleta chambers of commerce પૂર્વ પ્રમુખ વિનુભાઈ ગેરવડા. આજરોજ ઉપલેટા ચેમ્બર્સ ઓફ કોમર્સની ચોવીસમી વાર્ષિક સાધારણ સભા આરએસ પાર્ટી પ્લોટમાં મળી ગઈ. આ મિટિંગમાં ઉપલેટાના મહાનુભાવો હાજરી આપેલ, તેમાં છગનભાઈ સોજિત્રા, દાનભાઈ ચંદ્રવાડિયા, બટુકભાઈ ગજેરા, ડાયાભાઈ ગજેરા. આ મિટિંગમાં કામગીરીનો અહેવાલ તથા હિસાબ કિતાબો સભ્યો સમક્ષ રજૂ કરી સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ. આ મિટિંગમાં અમો આવતા વર્ષ માટેના કાર્યક્રમની પણ જાહેરાત કરેલ અને ચાલુ વર્ષમાં જે નગરપાલિકાના વર્ષાબેન ગજેરાનું સન્માન કરેલ, સાથે મનસુખભાઈ માંડવિયાનું પણ સન્માન કરેલ. તેમાં વર્ષાબેનને સૂચન આપેલા કે ઉપલેટા શહેરમાં અત્યારે જલ સે નલની યોજના, ભૂગર્ભ ગટરની યોજના, પછી ગેસના પાઇપલાઇનની યોજના જે ચાલુ છે, તેમાં રોડ રસ્તા તમામ રીતે ખોદકામ ચાલુ છે, તેમાં લોકોને કોઈ ચોમાસામાં અગવડ ના પડે અને લોકોની સુખાકારી માટે સારી વ્યવસ્થા થાય એવા સૂચનો પણ અમે તેમને કરેલા છે, જે ભવિષ્ય માટે આપણે આ ચોમાસું આવે એ પહેલાં એમાં ધ્યાન આપવાનું પણ અમે સૂચન કરેલ છે અને ચેમ્બર્સ ઓફ કોમર્સ આ તમામ બાબતમાં ધ્યાને લઈ અને આગળની કામગીરી કરશે.
હું Rameshbhai Panera, Chamber of Commerce and Industries ઉપલેટાના પ્રમુખ. અમારી આજે ચોવીસમી વાર્ષિક સાધારણ સભા બે હજાર ત્રેવીસ ચોવીસ પચીસની મળી. એમાં વર્ષાબેન ગજેરાનું સન્માન તથા મનસુખભાઈ માંડવિયાનું સન્માન હતું, પણ અનિવાર્ય સંજોગો સાથ એ પહોંચી શકેલ નથી. એમના અને ચેમ્બર ઓફ કોમર્સના સભ્યોનું સૂચન અમે સ્વીકાર્યું. અમારી આવતી પચીસમી વાર્ષિક સાધારણ સભા, જેને કે સિલ્વર જ્યુબિલી વાર્ષિક સાધારણ સભા અમે ઉજવીશું અને સિલ્વર જ્યુબિલી વર્ષ ઉજવીશું. એમના અનુસંધાને સભ્યોએ કરેલા સૂચનોમાં અમે બાળકોનું સન્માન કરશું, જે પરીક્ષામાં અવ્વલ નંબર આવેલો હોય એમના, અને રમતગમતમાં ની યોજનાઓનો અમારો પ્રોગ્રામ છે, એમાં એની પણ યોજનાનો અમલ કરશું.